તાળે હોય કે ના પણ મહેમાન તો એવા ને એવા રહ્યા. આ વનડે નહીં કરે. ઓય લોખંડનો ઝપો હોવો જોઈએ. હવે મારે હાર્યું હોય કે હલવાની શરીર લોખંડનો ઝપો હોય, કોઈક હાર લાગે આમ કોરી કોરી વંડો હોય ને તો હાર લાગે. આ લે, આ શું કરી લે? આવડા થઈ રાખી
લે, આ તારી મહેમાન આવી. સારું કરો.
આવડા થઈ નાખો, શું કરો?
બેહો બેહો.
અને આમ બે હું લે, તમને ખબર નહીં પણ લે
ભૂલી ગયો, ભૂલી ગયો. ઓય આવો, ઓય આવો, ઓય બેહો.
લે આખા અમારે આખું એવડું મોટું ઘરે, આખા બધે બ્લોક ના છે લાય બાયણે તો બાહુ.
લે પણ યાર, અમારા પાસે પૈસા નહીં ને અમે શું કરું? લે બેહો મોસમ
આ તમે વંડો ના કેમ બાપો હારો નહીં.
મોસમ મોસમ બેહો ખાલી તમે.
હું માસામ ના બેહું.
તો
પલંગ નહીં, પલંગ લેતા આવો.
પલંગ પલંગ નહીં, પાણી પીવો લો.
હા હા, પાણી ના પીવા, અમે સ્પેશિયલ બોટલ વાળું પાણી પીવા.
લે બોટલ તમારા ચોઈ લાવી.
લે આ તો હું સ્પેશિયલ ગાડીમાં જ ફરવું, પણ આ તો સમય સંજોગે સાધનમાં આવવું પડ્યું. લે આ પગ ગાડી છે તો ફરતો જ નહીં.
તમે યાર બેસી પાણી પીવો યાર.
આ તમે હાથ ના અડાડ્યા પાછું પીણી રખાતા હતા ને.
હા, ચો રખડતો હતો.
આ પીણી અમને રખાતા તમારા હાથ કેવા છે? એટલે હાથ ના તો પણ ગોદડું પણ ગોદડા નહીં પાવ શીરો પાછળ પડે મને. એ મમ્મી, આવું પાણી ના પીએ, જો બોટલ લેતા આવજો.
લે યાર, બોટલ ચોઈ લાવો યાર, પૈસા નહીં હાલ મારા પાસે.
હારું, ના પાવ કશું. અને ખાવાનું શું બનાવશું?
ખાવાનું ખાવાનું બટાકાનું શાક ને મરચું રોટલો.
લે એવું ખા નહીં આવ્યો અમે, સ્પેશિયલ પીઝા, બર્ગર એવું બધું ખા, મંચુરિયન.
Pizza burger, pizza ચેવા આવી, બર્ગર ચેવા આવી, મંચુરિયન કેવું આવે? આ મંચુરિયન તો જોયું, ભજીયા જેવું આવે મંચુરિયન જોયું.
લે આ ભજીયા ખાધા હશે તમે, મંચુરિયન તમે ના તમારા કોમ નહીં. હવે તમે કેમ બેહારે મન કોક અમારા ગામનું જોઈ જાય તો કે અરે ચોય કેમ બેઠા એ.
વળી દજાજી ઘર બેઠા એ, વળી ચોય બેઠા એ. એ એ મહેમાન પાણી પી લો કર લે કઈ યાર.
અને આ લે પેલું એ આવશી રાખો આમ કોક પ્લાસ્ટર એવું કરાવો, આમ સારું લાગે આમ ઉપર. આ બધું ઇશ્યુ.
યાર પિક્ચર કાઢ્યા આગળ તમે પાણી પી લો પછી વાત કરો.
પાણી જો બોટલ લેતા આવો દસ રૂપિયાની.
દસ રૂપિયા નહીં, લાવો દસ રૂપિયા લેતા આવો.
દસ વાળું નહીં ભાવ, પચાસ વાળું સ્પેશિયલ પચાસ બોટલ જ પીવાય.
ઠંડા લે, ઠંડુ લેતા આવો, લાવજો પચાસ રૂપિયા લાવો.
ઈ તો અમે મહેમાન બની આયા, તમાર પાન હોય.
યાર અમાર પાસે નહીં યાર બધું.
અને આ બધું શું માહોલ આમ મજા?
મજા મસ્ત તમાર જેવા આવી છે ને મજા તો.
શું કહી દઉં?
એમ કહું તમાર જેવા આવી તો હસી વધારે મજા થઈ, વધારે મજા આવે.
એટલે આ કોક દા અમારા ઘરે હું આમ કોક ભાળો, એક રૂમમાં બે બે ઇશ્યુ હોય અમારે ખાલી.
એક રૂમમાં બે એસીઓ આબુ પડશે, હું કાલે તો આવું.
હા, આજો, કશું વાંધો નહીં.
હારું વાળો કાલે આવું પાઉં તો ઉડી ના હેઠા
લે પણ કાલ સુધી અમારે તમારું હોય કણે જ રહેવાનું હોય, પણ પાહુ પલંગ હે ને ના હોય, ના ના હોય ને પલંગ તો પાટણથી સ્પેશિયલ મગાવી દે.
અંગા શગત જા આપણે. પલંગ યાર ઘરમાં પડ્યો, પલંગ ઘરમાં પડ્યો, પંખો સી.
પંખોની એસી ના ખાઓ નવી.
એસી એસી સારું હેડો, હું તમારા પર પાણી વેર દે, એસી જેવા થઈ જા.
લે આ પાણી વાળાને તમે તાવડો કર્યા, એસી નો બહુ ઓર્ડર આલ દો ફોન બંધ કરી અને પાણી મગાવ હેડો ફટોફટ.
એસી નો ઓર્ડર. હલો, એ
ઓનલાઈન, હા ઓનલાઈન પીઝા મગાવી દો.
એટલે પીઝા કેવા આવી? પીઝા હોય કદી ગાતા લઈને ચોઈ આવતા રહો યાર તઈ પીઝા ના નામ લઈ.
અત્યારે પીઝા મગાવો, બધા બર્ગર મગાવજો.
હા, બર્ગર કેવો આવે? ડાબેલી હબળી બર્ગર ને હબળી.
આમ વહેલા નાસ્તા આમ મંચુરિયન મગાવજો.
હા,
વહેલા નાસ્તા મંચુરિયન.
એ તો મગાન જરૂર નહીં, ગોટા બનાવી દે આપણે.
લે ગોટા એવું એવું ખા મજા ના આવે, લોટ હોય એકલો.
ગોટા બનાવી દે અને અંદર પેલી ચટણી વેર દે અને પછી પેલું આવે ને આ તપેલાનું કાળું વેર દે એટલે મંચુરિયન બની જાય.
લે હવે તમે કદી ખાધું છે કે ભાળી નહીં હોય? એ તમે રાધે જો હવે બોલવાનું તમારા કોમ નહીં અમે.
લે યાર, શું ઇજ્જત કાઢો, ઇજ્જત કર્યા યાર. તમે પાણી ના બધું પી લેજો, પી લેજો.
એટલે તમે હવે એટલે બોટલ લેતા હું તમારા હાથે શીરે અડું, મારા હાથ બગડી ગયો.
શાંતિ રાખો, શાંતિ રાખો મહેમાન, મહેમાન પડો યાર તમે.
તો તમે નાતા આવજો જાજો પહેલા. અમે બે કલાકે બે કલાકે ના આવો.
બે કલાકે બે કલાકે ના આવો.
હા
એટલા મેકો
એટલે મેકો તમે તો તમે તમારું તમારું ઊંઘો એટલે મેકો જ કે. અને શું કૂતરા વેડા કરો?
ફળે છે આજે, ફળે છે તો બાર હું આવું ઘરમાં જઈ.
લે વૈકાન શું કોઈ મજા નહીં આવતી. શ્યામ લાઈન બેહારે એવન તો આ બધું શું સુરો અને આ તો ગેસ સિવાય વાત જ ના ચાલે. એ જલ્દી આવો,
એટલે અંદર ગેસ પડ્યો.
ગેસ અંદર રાખો છું
શું રોજ્યો ખરા? અત્યારે તો અત્યારે તો રોધવામાં ચાઇનીઝ રોધ્યું.
તને ચાહીએ.
હમ
તમે શું આવી માઈક આવી જિંદગી છે આ મેરું છે
અરે રામ રામ.
શેટા શેટા યાર.
એટલે એ શું યાર ઓમ કરો તમે તો?
આ તમે શું આવી માઈક આગલી જેવી જિંદગી જો? હવે એકદમ દસ રૂપિયાની દસ વીસ રૂપિયાની એક પોટલી પીવાની, રખડતું ફરવાનું ગટરમાં ઉકેડમની એકદમ ફરતું ફરવાનું. અમાર
બંકાઈ શું પાટણમાં ડંકો ના મારું બંકો ડંકા જ બગાડું આપણે પાટણમાં.
એટલે મારો મન આજે અમાર જિંદગી જોવો. અને અમે અઠવાડિયે કેમ પીવો પણ આમ વિદેશથી મગાવ પાંચ હજાર નો એક હોલ જ કરી પાંચ દસ હજાર નો હોય.
તમે તો પૈસા વાળા કરીને
અને મારા છોકરા પગાર તમે આપણે દોઢ લાખ પગાર એમ કોઈક વધારવાની વાત કરતા મેનેજરે.
એવું કંપની રાખું.
હા તાણી હા કંપની તમારા છોકરાને કોઈક વાત આપણી નોકરી લાગ્યો
હું નોકરી લાગ્યો
કેટલા હજાર પગાર હે?
પાંચ હજાર રૂપિયા.
એટલે પાંચ હજાર યાર માર નોકર ને ખાલી હું દસ હજાર રૂપિયા પગાર આલું, ખાલી વાળવાના, પોતું કરવાના ને રોધવાના.
એવું
હા, તમારા છોકરા મેલ દેજો, સમજી પંદર હજાર કરી નાખી.
મારે હવે ચાલુ કરવું પડશે. એટલે કે મારો છોકરો નહીં કોઈના બાનું નોકર નહીં.
આ દજોજી આવી એ તો નોકર તો હોક ના રે, પણ એ તો પંદર હજાર માં સારા દજોજી આવી.
એ એ હું નહીં જાતો યાર.
એટલે કે મારો છોકરો એ બોલે નેચો અવાજ.
અરે એ તું વચ્ચે ના બોલ.
એટલે કે તમે મહેમાન છો ભાઈ, મોટા ચાલુ નહીં કર્યું. એટલે મારો છોકરો નહીં ને દાડાના પાંચ હજાર રૂપિયા કમાય છે ને, અરે શેઠિયા બાનો શેઠિયો થઈ ગયો. હા,
લે શેઠિયાના બાનો શેઠી ને કોક પોતું બોતું આમ મારતો હશે.
અને ઈને ખાલી ઈને બે જ રહેવાનું આખો દાડી, મહિને એક બે વખત આવવાનું કરે પગાર આવવા, પછી ના આવે, પછી
તમારું સારું.
આગળ આગળ
જતો રહે, મેળા ઉપર આવશે હવે.
અને આગળ આગળ બીજું કોઈ કહેવાનું?
હા, નહીં કહેવાનું કહેવાનું તમે બોલો પછી હું કહું.
આટલું ફેંકાય? એટલે તમને એક વાત કહું, તમારો છોકરો જો ઊંઝો રે, એસી એટલે એસી નહીં હોય, પંખો છે, એટલે દવાખાનામાં ચોક પડ્યો છે ખાટલામાં.
હા, એટલે દવાખાના નહીં પડ્યો એ તો અસલ સોફા ઊંઘે. હા,
એટલે સોફામાં નહીં આવે, તમે દવાખાનામાં પડ્યો એટલે ફેંકવાનું જ રાખો જ કે.
ફેંકવાનું યાર, આ બંકોના મરદનું ફાડ્યું છે. એ દવાખાના કરી ના પડે, દવાખાના તમારો છોકરો પડ્યો.
એટલે આ જોયું મરદનું ફાડ્યું તો આ કૂતરું હતું એ તોય ઉડી હેડ્યો તો. આમ કોઈ કોમ કોમ કરે કે નહીં?
નહીં કરતો કશું બે રહેવાનું.
એ મે જા ઓપન ઓપન તારો બહુ આટલું ફેંચા કર રવા દે, એક જ થાપે મળે વેચી નાખ્યો. તારો છોકરો છે ને ઈ જો ને પાંચ હજાર પગાર છે પૌ મહિનાનો, દાડા બાળાનો નહીં, તું દાડા દાડો ન કઈ. અને ઈ તારો છોકરો છે ને ધંધો એ પાંચ હજાર પગાર વાળી નોકરીમાં જ હું લગાવ્યો ને બધા બે હજાર આલતા હતા એવા જોઈને. અને આ દુકાનમાં કચરા પોતું કરે અને અમાર હગા હું ફેટ નહીં. એટલે હગા તમારે જોવો ને તો જોતા હો ખાલી હીરો આમ આમ કચરા પોતું કરતો હશે આમ આમ.
લે હા, હજી તો
આટલું ફેંકવાનું મેરુજી?
એટલે કે પછી તમે ચાલુ કરી પછી બંકાને બધું આવડે. હજી તો પી હજી દસે સાડે ના કે આટલા તો ઉભો નહીં રે. હા,
દા અમાર ઘરે આવો, આમ દસ એક ખાલી દસ રૂમ જ છે અમારા, એક રૂમમાં બેસ્યો. આ બાપ
તાર ઘરે આવ્યો હું
લે કોઈ કોઈ સમજાયો?
ઓય ઓય હગો મારો છે, તારો હગો ને મન આલીને બોલ.
એટલે કે હજી નશો નહીં સડ્યો.
નશો સળે ને તો એક જ સામે ઉતાર ઉતાર નાખું નશો, તને ઉતાર નાખું રાખ.
લે વખત છે તારી એક સામેનું તો પેલા ભોયમાં જઈને બેસી જાય એમ.
લે યાર મોયમાં ના પેવું એ લેપેલું છે. તું તો ખળે જાય બહાર બગા પાડતો છે.
પાટણમાં ડંકો ના ગયો, પાટણમાં તો ડંકો સીધો ખકડાયો.
અલ્યા અંતરની શીશી મ્યાદી નો કોણ તારા બાપને જઈને કહેજે આ કાળો ડોન, કાળો ડોન.
તું અમે કાઢીને પછી કાળે કાળા કોણ જેવો છે તું? અમે તારું કોઈ ના નેકળ
તમાર જરા
લે હગા બેસજો કે.
હેડ્યો અને નેકળ નહીં લે.
બીવાય જતા રે યાર, તમારથી ના બીવાય, અમારથી બીવાય. આજો
લે એ તો હવે ખરીદી, તમને ખરીદ લે, એને ખરીદ લી તો હમણાં.
હેડ્યો બાયના ગમમાં ફરવા આપણે.
હેલો
હલો
લે કનો છોકરો તમે મન આલ્યા કેમ બોલાવે?
અલે આ તો મગનજાનો છોકરો યાર પેલો ગોડો છે થોડો.
હા, કોક અભળું જ તું મગનજી છોકરો પચીસ ટકા જ છે કોક.
એ એ એ
એ ડોહા, તું મને માફ મળે ને કે ઓય ઓય આ લોહે લોહીમાં ખાઈ નાખશો અમે દાંત.
લે આ તો કોવાન સંસ્કાર જ નહીં આલે કે મગનજીએ.
તો યાર મેમ
કાલી નફલકી કાલી નિકા.
લે હમણાં ઉભો ને ઉભો ખરીદ લે, જતો રે જા, કોક ગુલ્ફી બુલ્ફી લઈને ખાજી જા.
કોઈ સોનના ઉકળાય નાખી દેશું અમે.
લે એવું હોય ને કેજે, હું અમાર હોમે એ બધું ના ચાલે, જા મહેમાન છું.
મહેમાનો તો તમારા ઘરનો, તમે ડોનો, અમે દાદા હો.
લે દાદા વાળી નેકની લે વાન કાઢો ને.
તું બોલી ચમ બોલી ચમ બોલી ચમ નાઈ દે હમણે.
દાદી ઊંચો ઉભા.
ઊંચો ઊંચો નાઈ દે આખો.
આ આ
એ એ હેડ, એક દાડા માટે મારા ઘરે લઈ ગયું.
એ વળી મારા છોકરાને ચમ બસા લગાય એક કે સામે ઊંધું પાયા વળી.
આ કાકા, તમારે શું આખું ઉપાડી નાખી દેશું બા.
લે મગનજી રાજે, હવે હું એકણ હગો બનીને આવ્યો એટલે
મારા હગાન ચમ બોલ્યો તું? મારા હગાન ચમ બોલ્યો? એ દસે કાળિયા, આ કોણ એ કે મન પેલા યાર મન કહેતો યાર હા, કોણ હો તમે?
લે મને ઓળખતા? લે હું
નીકળો અહીંથી. તમે કોણ હો? કોણ હો ભાઈ? એ મેં તો ખોટું થાપા ઉપર છું. પૂછી લે એને, પૂછી લે ને. કોણ હો ભાઈ તમે? કોણ હો વળી? વળી કોણ હો તમે? વાંચી જતા રહો નકર અમાર ગામમાં.
કઈ ના ચાલે પગનો પડ્યા.
હા, ઘરના તળિયા પગને નળિયા ની રે.
એ તો તમારા નહીં રે, હું ખેમજી ખેમજી ને ઓળખા છું તમાર હગો.
ખેમજી, હા હા.
લે શેટા રોકી, તમે શેટા રો.
એટલે ખેમજી તઈ મારા નકર આટલી ગા ઉભરા આવા હો પાવા ગામમાંથી.
આ તમા આ તમારા છોકરાને શેટો.
એ છોકરા છૂટું જતું રે. હાગો છે આપણા.
ચી આગો મુ આવો ને હોય તો
આ અમે આગેવાનના ઘરે જતા, હેડો આબુ હોય તો
મન થાકી પચીસ ટકા
હેડો આબુ તો આગેવાનના ઘરે જતા હતા ભેગા થવા.
આગેવાનના ઘરે રે આબુ. હું તો જો જા થોડે ક્ષેત્રમાં જાતો, પલુરમાં જાતો ક્ષેત્ર.
હારું તાન જો. હાર
મેકઅપ ને ડબ્બો હોય ને લગાયો.
લે ખેમજી, આવો આવો આગેવાન. બેહો બેહો. લે ચાલ આયા તમે. પલંગ લાવો કે
પલંગ ઘરમાં હે,
તો પલંગ કાઢી લાવો હોય ના બે
પલંગ બહાર ના આવે વાત કરો તો ભાઈ ખોલીને બહાર કાઢવો પડે.
અમારે હું ના બે હું વાગે ના અને આ પલાસ્તર ગયા.
પલાસ્ટર તો અલા કરાય છે તો ઉખડી ગયું બધું.
શું ઉખડી ગયો? હું પલાસ્તર કરો તમે આ શીરો તો નાખો.
હા, બેહો હડો, નાટક કરાય એમ બેહો. શીરો લાવે છે તમારે તો, શીરો લાવે પડશે.
ના આગેવાને ચમ આવું તમાર જેવું જ છે.
યાર આગે નો હું નથી બોલો યાર, તમે બેસજો બેસજો.
શીરો લાવવા દે. તમે તો ના બે આયા પણ આગેવાન તો બે હારી.
ખબર છે શીરો વગર તું નહીં બે.
એવું બોલે
તમે શીરો વગર નહીં બેહો, મને ખબર.
એની જ બેહાન.
આખું ગમ આવું, આખું ગમ આવું.
આગેવાન હેડજો. હા
ભલો
અને આ શું ગોદડું લઈને આવ્યા? શીરોક લાવો, શીરોક.
વાપસ કરો બધાજી પેલી
આગળ શીરોક લાવો કે
શીરો પણ ન્યાચે પડી એટલે ના ખાધી.
આ તો હેડો હવે તમે આગેવાન છો એટલે સલવાર લઉં
બેહજો એક તો
ફેલો નથી.
યાર લાતા પડાવો યાર તમે મને.
તો મારા શું થઈ તમારે
આ તો ખાલી હોય ને એક દાડો રહેવા આવ્યો તો આમ સેવાસી બધા આમ જોવા આવ્યો તો.
એટલે બધા વાળી હારા જ છે કે ક્યાં ખોટા છે?
સારું સારું ખાવા આયા
તમે તો તમે તાકતાય નહીં.
તો મારે વાત કરો કોણ હોય એટલે હમણાં હાલ ક્ષેત્રમાંથી આવીને બેઠો તમે આયા
એ શું કોમ હોય? અમારી જેવી જિંદગી જીવો. આમ એક ઘરમાં એક રૂમમાં ખાલી બે ઇસ્યુ.
તમ એક રૂમમાં બેસ્યો, એક જ રૂમ છે
હા, દસ રૂમી એવી બે બે ઇસ્યુ ગણો, વીસ ઇસ્યુ થઈ.
વીસ કેટલા પગાર છે તમારા છોકરા?
દોઢ લાખ પગાર મેનેજર હે પાઉ આમ થોડો પગાર કોઈક વધારાને કહેતા હતા.
ભિખારી મેનેજર
ભિખારીનો નહીં, કંપનીમાં કામ કરે આગેવાન,
કંપની કોમ કરે એમ
એટલે મેનેજર
મેનેજર કમ કેટલા દોઢ લાખ પગાર હશે હશે વળી તમે તો પૈસા વાળા ખરા ને.
ખાલી કોમ્પ્યુટર લઈને બેસી રહ્યા. હા, અમારે ખાલી નોકર હે ને એના જ બે રૂમ આલે લઈ.
બે તો એ બે રૂમ એ નોકર ને આલે ને કે ચોક કોક ને ભાડે આલે તો પૈસા ના આવે
હા, ભાડે હી બે ઘર આલે ભાડે બીજો.
આલે ને
હા દાણી
તમારા છોકરો તાની કમાય બધું થાય તો પૈસા આવતા તો એમાં શું
તો પૈસા તો આવી જ છે ને.
આવતા નહીં દાદાજી તે મામા મારે આમ કર્યો
એમ તો કહો. અરે તે યાર ચાંદા મને આવતા કરતા કે હું પાણી ના પીવું, લોટાની બાટલો જોવે.
એટલે આ પડી નહીં ખેમજી ભાઈ પોણે પીવું ભાઈ પોણે પોણે ક્યાં ગમે એવું વાત કરો
હજી કોઈને પાણી નહીં પાયું? પેલું પચાસ બોટલ લેતા આવ કે
એ આ કયો ને કોક પૈસા વાળું મરી ગયું છે ને એનું એનું ભૂત વળગેલું હોય
એવું જ લાગે.
ભૂત નહીં વાળતું તમે.
એટલે પણ એમ નહીં દાદાજી હમણાં તો કોઈ હતું નહીં તે મારે હમણાં રીતે થોડા થઈ જાય પેલી એમ નહીં હમણાં મહિના પહેલા તાન તો આવું કોઈ નતું,
એમ તો કહો ભૂત વળગ્યું એ ભૂત વળગ્યું.
એવું જ લાગે મને.
એ ભૂત નહીં વાળતું દયાજી, તમે પેલા પચાસ બોટલ લેતા કો આગેવાન હેડો તમે પાવો પછી.
પછી આડી સોના મને પેલું પી લ્યો.
એવું પાણી ના પીવા આગેવાન, અમાર સ્પેશિયલ બોટલ.
એટલે દાદાજી અમારે થોડું કોમ છે દાદાજી
અમાર જેવી જિંદગી જીવો.
હા
આ થોડું પેલું નહીં કે વધારે નહીં કરતા.
હા યાર માર કર્યા ને કે હું તો મોસામ બેહું જ ના હમ તો બેહાર્યા.
હું બેઠો ને હમણાં લાઈનમાં આવી જજો ખાલી.
શું વાત કરતા?
એટલે તમે હમણાં એટલે મને એમ નહીં થતું તમે હમણાં પૈસા મહિના પહેલા તાન તો આવું કોઈ હતું ના મહિના પછી આ એટલે યાર તમે પૈસા વાળા થઈ ગયા.
લે આગેવાન, અમને આખું ખેતરમાં બધે હુનું જ હતું.
સોનું વર્ષે નતા ને
હા, કોલસા નતા આગેવાન,
ઓવે લા દાદાજી પેલું લોઢું હશે લોઢું લોઢા પેલા કલર કરીને મેં કહું કે હંતાર હશે
હા લ્યા
એટલે હોનું જડે એટલે શી ખબર હે? આખું તમને સમજાવવું હોય તો મારા છોકરા નોકરી દોઢ લાખ ની તરત લાગી હતી, હોનું જડ્યું એટલે.
એવું
હા તાણી
દોઢ હજાર ને એટલા તો જોયું તું ને?
ના, દોઢ હજાર નથી. અને જો મને પહેલથી એને એક કરોડ આવી ને એટલે બધું અમે પછી ઘર બધું એક મહિના ઉઘાડ્યું
એટલે દાદાજી ફોન લાય, ફોન કડવાજી ફોન કરો.
ફોન ફોન
કરો.
ફોન તો તમારે નહીં પડ્યો યાર, મારા પાસે ફોન નહીં
ઘરમાં પડ્યા છે.
એમ પણ ફોન નહીં હોય મોયરા ફોન લે.
હા તો પણ હું ફોન લેતા આવું.
ના આગેવાન, આમ પણ ફોન નહીં.
યાર. ફોન છે યાર, હું તીદર ફોન કરીને સમાચાર લીધા હતા.
આ દાદાજી તમે પાણી પાવ.
પાણી પાછી યાર વાઈન
ફોને હાલ ના ફોને ઘડીવાર રહીને પીવો પીવો.
પેલા ગાળાનું પાયા જેવું હે.
સાચી વાત.
લે એમ નંબર નહીં, આ બીજો કોકનો સેવ કરેલો હે.
હલો કડવાજી,
હમણાં ફોન નહીં.
એટલે આ ખેમજી કહેતા કે દોઢ લાખ નો એમ છોકરાને દોઢ લાખ પગાર એન હોનું જડ્યું ખેતરમાં, યાર સાચું બધું એવું છે? હા હડો તો આપણ આવ્યો ને એટલે પૂછવું, ફોન કરીને પૂછવું હતું ખાલી. હા હડો હો. ના દાદાજી, તમારે કેવું સાચી વાત છે?
હા શું?
કોક વળગ્યું છે.
હા
અમે અમીર હોય ને અમીર હીરું વળગ્યું છે.
લે આગેવાન એવું હોય
તમાર ઘર ચીકા ગળ્યું હોય?
હા એટલે આ તો એમને રખડતા રખડતા આવી ગયા છે.
ફોન માર ઘર તો યાર ગયું તો ઈ
આગેવાન કશું નહીં વળગ્યું.
તો એને શું કીધું ખબર હે કે
ઈ વળગેલું હશે ને, મરી ગયું છે ની અમીર, ઈ રખડેલું હશે.
આ આમાં શું ખબર સપનું હોય ને તો એને હોનું ખેતરમાં ખોદ્યું ખોદ્યું ને તો માટલું નીકળ્યું. માટલું તે એને માટલું ખોલી દીધું ને તો માંથી એ આત્મા નીકળી નોંધમાં પેઈ ગયું.
એ આગેવાન કોઈ માટલા તો આત્મા ના બંધ કરે, તમે શું ફેંકો?
એટલે આ બંધ કરી હતી કોઈક સાધુ હતું ને એને કોઈક બંધ કરી દીધું.
આગેવાન તમે વળી આવું જાણો.
તારના શું ફેંક ફેંક કરતા તમે? તારના ફેંક મને ખબર પડે, તમે આ ને તારના જ મને ખબર પડતી તમે ફેંકી રહ્યા હો.
એ શું ફેંક આગળ કશું નહીં ફેંકતો.
એટલે ફેંક તો નહીં, તાન શું હશે વાત કઈ?
હા તો હું જાઉં
હાર જો હડો હવે.
હું એ જઉં.
મળવાને આવું.
લે ખેમજી, તમે તો મને રાખો, તમે તો મને રાખો પણ
આ રઘુજી, આ તો મારે તો પેલી ગાડી જતી રહી.
હવે તમે હોય તો રાખો, તમે વળગ્યું નહીં.
લે શું વળગી? આ તો ગાડી લઈને જતો રે પેલો ડ્રાઈવર.
એટલે મને પેલા હાથી લાજે ફોન આવે કે પેલા ખેમજી વળગ્યું તો તમારા ગામમાં આવતા હતા તો ભાણું તો પકડી રાખજો, હું ઈવન લેવા આવું.
એ હાથીનો કાં ફેંકતા અને મારે દોઢ દોઢ લાખની ગાડી છે ને કોણ લઈને છે જતું રહ્યું પેલો ડ્રાઈવર.
એટલે હવે હવે તો નક્કી થઈ ગયું તમારે વળગ્યું છે, વળગ્યું છે, વળગ્યું છે. તમારી પાસે શું ગાડી છે? તમારી પાસે તો ખાલી સાયકલ જ છે.
શું સાયકલ? માર ગાડી લઈને જતો રહ્યો ડ્રાઈવર.
એ શું ડ્રાઈવર ડ્રાઈવર તમે તો હવે ગાડી આવડતી નહીં, બંધ હવે.
એ ડ્રાઈવર તેમ ડ્રાઈવર રાખ્યો.
એ ડ્રાઈવર બાવર કશું તમારે નહીં, તમારે ખાલી સાયકલ છે. હેડો તમારે પાસે ઘરે લઈ જાઓ, પેલા હાથી લઈ જાઓ, તમારે લેવા આવી.
તમારા ઘરે હેડો હેડો, પિઝા બધું ખવડાવો.
હા ઓય તમારે તો બીજા ખવડાવવાના.
આ મારું chehar Raj group Aghar હા.